પ્રકરણ 2, 1થી 9 સુધીની સંખ્યા. કેમ છો બાળ દોસ્તો? સૌ મજામાં છો ને? હવે આપણે નવું કામ કરવાનું છે. તમે ભાઈ બહેન કે દોસ્તો સાથે નાસ્તો કે ચોકલેટના ભાગ કરતા હશો, રમકડાના ભાગ કરતા હશો અને પછી જોતા પણ હશો કે કોને કેટલા આવ્યા, બરાબર ને? એવું જ કામ કરવાનું છે. ચાલો તો શરૂ કરીએ. એટલા ને એટલા જ. બાળ દોસ્તો, આ ચિત્રમાં બિલાડીઓને ઉંદર સાથે લીટી કરીને જોડેલી છે. બધી બિલાડી અને ઉંદર એકબીજા સાથે જોડાઈ ગયેલા છે. કોઈ બાકી રહ્યું નથી. એટલે કે જેટલી બિલાડી છે એટલા ઉંદર છે. હવે આગળ જોઈએ. સસલું ખાય ગાજર. સસલાઓને ગાજર સાથે જોડીએ. એ આ સસલું અને આ ગાજર, આ સસલું અને બીજું ગાજર, અને આ એક વધ્યું એને પણ જોડી દઈએ. જુઓ તો, એકે બાજુ કોઈ બાકી રહ્યું નથી ને? એટલે કે જેટલા સસલા એટલા ગાજર. હવે શર્ટને જોડીએ પેન્ટ સાથે. આ એક શર્ટ અને એક પેન્ટ. એવી રીતે આ શર્ટ અને આ પેન્ટ, આને અને આને પણ જોડી દઈએ. જુઓ, જેટલા શર્ટ છે એટલા જ પેન્ટ છે, નથી ઓછું કે નથી વધારે. એ મુજબ આ રબરને પેન્સિલ સાથે અને બૂટને મોજા સાથે પણ જોડી દઈએ. લ્યો, જોડાઈ ગયા. જેટલા રબર છે એટલી પેન્સિલ છે અને જેટલા બૂટ છે એટલા મોજા છે.
ગીત. દોસ્તો, લીટીઓ કરીને થાકી ગયા કે મજા આવી? મજા આવી. ચાલો ચાલો, વધુ મજા માણીએ. તમને એક ગીત સંભળાવું. એક એક એક, નાનું બાળક એક, ખાય છે કેક. બે બે બે, નાના બાળક બે, ફરવા જાય છે. ત્રણ ત્રણ ત્રણ, લીલા પોપટ ત્રણ, શોધવા જાય છે ચણ. ચાર ચાર ચાર, ભૂખ્યા ગલુડિયા ચાર, કરે દૂધ પીવાનો વિચાર. પાંચ પાંચ પાંચ, મધમાખી છે પાંચ, મધપૂડાને આવે ન આંચ. છ છ છ, નાની ખીલી છ, સોની લગાવે ઝટ. સાત સાત સાત, ઠીંગુ જોકર સાત, સ્વર્ગમાં દોડે સાત સાત. આઠ આઠ આઠ, જાડા ઉંદર આઠ, ભગાવે બિલ્લી એક સાથ. નવ નવ નવ, લાલ કીડી નવ, ખાવાનું લઈ ખાવ. વધુ કે ઓછું. ચાલો હવે આ ચિત્ર જુઓ. ચિત્રના એક ભાગમાં છોકરાઓ આપ્યા છે અને બીજા ભાગમાં ખુરશીઓ આપી છે. ચાલો હું તમને છોકરા ગણી બતાવું. 1, 2, 3, 4 અને 5. હવે ખુરશીઓ ગણું છું. 1, 2, 3 અને 4. ખુરશી છોકરાઓ કરતાં ઓછી છે અને છોકરા ખુરશીઓ કરતાં વધુ છે. અહીં જે વધુ હોય એ બાજુ ખરાની નિશાની કરવાની છે, એટલે છોકરાના ચિત્ર બાજુ ખરાની નિશાની કરી છે. હવે આ બીજું ચિત્ર જુઓ. એક બાજુ ફૂલો છે અને બીજી બાજુ પતંગિયા છે. બેમાંથી જે ઓછા હોય એ બાજુ ખરાની નિશાની કરવાની છે. ફૂલો કેટલા છે? 1, 2, 3, 4 અને 5. ફૂલો 5 છે અને પતંગિયા 1, 2 અને 3. દોસ્તો, ફૂલો ઓછા કે પતંગિયા?
સરસ. પતંગિયા ફૂલો કરતા ઓછા છે. આથી પતંગિયાની બાજુના ગોળમાં ખરાની નિશાની કરી દઈએ. હવે આ તાળા અને ચાવીમાંથી જે ઓછું છે એના ગોળમાં ખરાની નિશાની કરવાની છે. ચાલો, તમે ગણીને કહો, તાળા ઓછા છે કે ચાવીઓ? શું બંને સરખા છે? ના દોસ્તો, ચાલો ફરીથી ગણીએ. જુઓ, તાળા 1, 2 અને 3 છે અને ચાવીઓ 1, 2, 3 અને 4 છે. તો કઈ બાજુના ગોળમાં ખરાની નિશાની કરીશું? તાળાની બાજુના ગોળમાં ખરાની નિશાની કરી દઈએ. હવે આ પતંગ અને ફિરકીમાંથી જે વધુ છે એના ગોળમાં ખરાની નિશાની કરવાની છે. ફિરકી કેટલી છે? વેરી ગુડ, ફિરકી 2 છે અને પતંગ 1, 2, 3 અને 4 છે, એટલે પતંગ વધુ છે. પતંગની બાજુના ગોળમાં ખરાની નિશાની કરી દઈએ. ગણો અને જોડો. બાળદોસ્તો, આ ચિત્ર જુઓ. ચિત્રમાં એક બાજુ જુદી જુદી વસ્તુઓ આપી છે અને બીજી બાજુ લખોટીઓ આપી છે. જુઓ, આ 3 દફતરને સામેની 3 લખોટીઓ સાથે જોડ્યા છે. દફતર 3 અને લખોટીઓ પણ 3, એટલે વસ્તુ ગણતા જઈએ અને જેટલી વસ્તુ હોય એટલી જ લખોટી સાથે એ વસ્તુને જોડતા જઈએ. આ કાચની બરણી કેટલી છે? કોણ ગણશે? 1 અને 2. ખૂબ સરસ. હવે સામે 2 લખોટી હોય તેની સાથે લીટી કરી જોડી દઈએ. આ રહી 1 અને 2. આ મકાઈના ડોડા કેટલા છે? 1, 2, 3 અને 4. 4 છે. તેની સાથે કેટલી લખોટીઓ જોડવાની? 4 સાથે 4. જુઓ, આ રહી 4 લખોટીઓ. ચાલો, હવે આ હથોડીઓ હું ગણી આપું. 1, 2, 3, 4, 5 અને 6. આ સૌથી નીચે રહેલી લખોટીઓ ગણીએ. 1, 2, 3, 4, 5 અને 6. બંનેને જોડી દઈએ.
તો હવે શું બાકી રહ્યું? સફરજન. તમે સફરજન ખાઓ છો? સારું, અત્યારે સફરજન ગણીએ. 1, 2, 3, 4, 5, 6 અને 7. ગણો અને જોડો. દોસ્તો, અહીં પણ આપણે આગળ ગણતરી કરી અને વસ્તુને લખોટીઓ સાથે જોડી, એવી જ રીતે ગણતરી કરી ને વસ્તુઓને લખોટીઓ સાથે ફરીથી જોડવાની છે. તમને સમજાય એટલે 4 કેરીને 4 લખોટીઓ સાથે જોડીને બતાવેલી છે. ચાલો આપેલી સોય ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. હવે 9 સોય સાથે 9 લખોટીઓ જોડી દઈએ. પણ 9 લખોટીઓ તો શોધવી પડશે ને. ચાલો આ કેરીની સામે આપેલી લખોટીઓ ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. મળી ગઈ અને આ જોડી પણ દીધી. આ પેન્સિલ કેટલી હશે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. પેન્સિલ 8 છે. અને સૌથી નીચે આપેલી લખોટીઓ ગણો જોઈએ. શું થયું? ભૂલી જવાય છે? તો એક કામ કરો, જે લખોટી ગણાઈ જાય એના ઉપર પેન્સિલથી ગોળ કરી દો. હવે ગણો. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. બની ગઈ જોડી. બાળમિત્રો, હવે આ ફૂલ અને ટામેટાને એમના જેટલી જ સંખ્યા સાથે ગણતરી કરી જોડો અને શિક્ષકશ્રીને બતાવો. 1. બાળમિત્રો, અહીં તમારા મિત્રો ઊભા છે. દરેકના શર્ટ ઉપર અંક લખેલા છે. એ અંક કયા છે એ જાણવું હોય તો એક એક મિત્રને ફેરવતા જઈએ. ચાલો ભાઈ, તમે ફરી જાઓ. હવે જુઓ, એની પીઠ ઉપર કેટલી લખોટીનું ચિત્ર છે? 1 છે. તો દોસ્તો, તેની આગળ લખાવેલો અંક કયો હશે? હા, બરાબર, 1 લખ્યો છે.
ચાલો ભાઈ, તમે ફરી જાઓ. આમની પીઠ ઉપર 2 લખોટી છે, તો તેમની આગળ કયો અંક લખ્યો હશે? 2. એવી જ રીતે આ છોકરાની આગળ 3 છે, તો તેની પીઠ પર લખોટી કેટલી હશે? વેરી ગુડ, લખોટી 3 છે. એમ આ ભાઈની આગળ 4 અંક લખ્યા છે, એટલે એની પીઠ પાછળ 4 લખોટી છે. જેટલી વસ્તુ એટલી સંખ્યા. ચાલો હવે હું તમને એક ચિત્ર બતાવું. તમારે એ જોઈ હું જે પૂછું એના જવાબ આપવાના છે. જુઓ, આ ચિત્રમાં છોકરા કેટલા છે? બરાબર, 1. કેટલા બેન દેખાય છે? બેન પણ 1 છે. માટલા અને ફાનસ કેટલા છે? માટલું 1 છે અને ફાનસ પણ 1 છે. કૂતરા કેટલા છે? કૂતરું પણ 1 છે. અને જુઓ તો ખાટલા કેટલા છે? ખાટલો પણ 1 છે. જુઓ, અહીં બેન, છોકરો, કૂતરું, માટલું, ફાનસ અને ખાટલો એક એક છે, એટલે આપણે તેમની સાથે 1 લખ્યો. હવે આપણે એકનો અંક લખતા શીખીએ. અહીં ખાનામાં અને ચિત્રો સામે ટપકાની મદદથી એકનો અંક લખેલો છે. આપણે તેની પર પેન્સિલ ફેરવી દેખાય તેવો કરી દઈએ. ટપકા જોડવાના ક્યાંથી શરૂ કરીશું? જુઓ, અહીંથી શરૂ કરી આમ ગોળ કરી અને નીચે અને ત્યાં થોડુંક વાળી દેવાનું. એવી જ રીતે આ ખાલી ખાનામાં 1 લખી દઈએ. એ આ લખી દીધા. 2. હવે આ ચિત્ર જોઈ કહો, ચિત્રમાં ગાય કેટલી છે? ઓહો, બધાને આવડી ગયું, 2 છે. ઘાસની ઘાસડી કેટલી છે? ઘાસની ઘાસડી પણ 2 છે. હવે જુઓ, ઝાડ કેટલા છે અને ઘર કેટલા છે? આ 1 અને આ 2. ઝાડ 2 છે અને ઘર પણ 2 છે.
ગાયોના ગોવાળ બે છે અને ડોલ પણ બે છે. બે ગાય, બે ગાંસડી, બે ઝાડ, બે ઘર, બે ગોવાળ અને ડોલ પણ બે છે, એટલે આપણે તેમની સાથે બે લખ્યા છે. હવે બેને અંકમાં લખતા શીખીએ. ખાનામાં ચિત્રો સામે ટપકાની મદદથી બેનો અંક લખેલો છે. ટપકા જોડી બે લખીએ અને ખાલી ખાનામાં બેને અંકમાં લખી દઈએ. લખવાની શરૂઆત ઉપરની બાજુથી કરવાની, પછી અહીંથી વાળી નીચેની બાજુ અહીં સુધી લખાઈ ગયા બે. દોસ્તો, બાકી રહેલા ખાનામાં બેનો અંક લખો અને શિક્ષકશ્રીને બતાવો. 3. બાળદોસ્તો, આ ચિત્ર જોયું? અરે, આ તો ટોપી વેચતા પેલા ફેરિયાની વાર્તા છે. ઝાડ નીચે ટોપીઓ લઈને સૂતો હતો અને વાંદરા તેની ટોપીઓ લઈ ગયા. દોસ્તો, ઝાડ પર કેટલા વાંદરા છે? આ એક, બે અને ત્રણ. અને એમણે ફેરિયાની કેટલી ટોપીઓ લીધી છે? એક, બે અને ત્રણ. ત્રણ ટોપી લીધી છે. અને ઝાડ પર કેટલી કેરીઓ છે? એક, બે અને ત્રણ. જુઓ, વાંદરા ત્રણ છે એટલે તેની સામે ત્રણ લખ્યા છે. એવી જ રીતે ત્રણ કેરી સામે ત્રણ અને ત્રણ ટોપી સામે ત્રણ અંક લખ્યા છે. મિત્રો, આપણે ટોપલી કેમ ના ગણી? ઝાડ કેમ ન ગણ્યા? હવે ત્રણને અંકમાં લખતા શીખીએ. અહીં ખાનામાં અને ચિત્રો સામે ટપકાની મદદથી ત્રણનો અંક લખેલો છે. આપણે તેની પર પેન્સિલ ફેરવી દેખાય તેવો કરી દઈએ. ઉપરથી શરૂ કરી આમ વળાંકવાળી, ફરીવાર એવો જ વળાંકવાળો, એટલે ત્રણ લખાઈ જાય.
હવે તમારી પાટલી પર હાથની આંગળી વડે 3 લખો. ચાલો હવે બાકી રહેલી ખાલી જગ્યામાં 3 લખી દઈએ. 4. આ શાનું ચિત્ર છે? બાળકો પતંગ ઉડાવે છે. આ ચિત્રમાં ફિરકી કેટલી છે? 1, 2, 3 અને 4. દોસ્તો, ચિત્રમાં પતંગ કેટલા છે એ ગણીએ. ઉડે છે એ 1 અને 2. આ છોકરાના હાથમાં છે એ 3 અને એક નીચે પડ્યો છે એ 4. ચાલો, આ છોકરા કોણ ગણી બતાવશે? 1, 2, 3, 4. સરસ. જુઓ, આ બાજુથી પણ ગણાય. 1, 2, 3 અને 4. મિત્રો, અહીં ગલુડિયા આગળ 4 લખાય કેમ? ચાલો હવે 4ના ટપકા જોડીએ અને લખતા શીખીએ. અહીં ખાનામાં અને ચિત્રો સામે ટપકાની મદદથી 4નો અંક લખેલો છે. આપણે તેની પર પેન્સિલ ફેરવી દેખાય તેવો કરી દઈએ. ઉપર આ બાજુથી શરૂ કરી અને અહીંથી વાળી ઉપર અહીં સુધી. આ મુજબ આ ખાલી ખાનાઓમાં 4 લખો. 5. બાળમિત્રો, હવે આ ચિત્ર જુઓ. ફુગ્ગાવાળા ભાઈ ફુગ્ગા વેચે છે. દોસ્તો, તેમની પાસે કેટલા ફુગ્ગા છે? ચાલો ગણીએ. 1, 2, 3, 4 અને 5. ફુગ્ગા 5 છે. આ છોકરીના હાથમાં શું છે? ઓહો, ફૂલો છે. કેટલા છે? ગણો જોઈએ. 1, 2, 3, 4 અને 5.
ચિત્રમાં ઘર કેટલા છે? 1, 2, 3 અને 4. દોસ્તો, અહીં ઘર તો 4 જ છે, ઘર 5 નથી. ચાલો આ પંખી ગણીએ. આ એક અને બીજા આ રહ્યા ઝાડ પર. એક પંખી ઉડે છે અને પછી ઝાડ પર આ 2, 3, 4 અને 5. જુઓ, અહીં ખાનામાં અને ચિત્રો સામે ટપકાની મદદથી 5નો અંક લખેલો છે. આપણે તેની પર પેન્સિલ ફેરવી દેખાય તેવો કરી દઈએ. 5ને આ રીતે લખાય. આ બાજુથી ચાલુ કરી અહીં સુધી લાવી અને પછી આ લીટીને આ ઊભી લીટી સાથે જોડવાની. આ મુજબ આ ખાલી ખાનાઓમાં 5 લખો. ગણો અને જોડો. ચાલો દોસ્તો, હવે તમારે અહીં વસ્તુને ગણી અને જેટલી વસ્તુ હોય તેટલા અંક સાથે જોડવાની છે. જુઓ, આ છે તડબૂચ. કેટલા છે તડબૂચ? 1 અને 2. તેને કોની સાથે જોડ્યા છે? 2 સાથે. એવી રીતે આ દૂધની બોટલ કોની સાથે જોડીશું? આમ દૂધની બોટલ 1, 2, 3, 4 અને 5. 5 ક્યાં છે? આ રહ્યા. આ છે સીડી અને સીડી છે 1, 2 અને 3. એને કોની સાથે જોડાય? હા, સાચો જવાબ. લ્યો, જોડી દઈએ 3 સાથે. હવે આવ્યા ગેસના બાટલા. અને બાટલા કેટલા છે? અરે વાહ, તમે ગણી પણ નાખ્યા. એને 4 સાથે જોડી દઈએ. હવે વધ્યું હાથીનું બચ્ચું. દોસ્તો, એને એની સંખ્યા સાથે જોડો અને શિક્ષકશ્રીને બતાવો.
જૂથ બનાવો. બાળદોસ્તો, હવે એક નવું કામ કરીએ. કામ નવું છે પણ મજા આવશે. અહીં 4 શીશી લખ્યું છે અને તેની સામે ચિત્રમાં શીશીઓ આપી છે. તેમાંથી 4 શીશીઓનું લીટી કરી એક જૂથ બનાવ્યું છે. જૂથ એટલે ટોળી. હવે અહીં 3 ઝાડ લખ્યું છે, તો તમે કેટલા ઝાડનું જૂથ બનાવશો? ચાલો હું મદદ કરું. જુઓ, આ બની ગયું 3નું જૂથ. અહીં ધ્યાન આપો. જુઓ, આમ પણ બનાવી શકાય, પછી આમ પણ જૂથ બનાવી શકાય. હા, પણ કોઈ પણ એક જ જૂથ બનાવવું. હવે અહીં 2 પીપ લખ્યું છે, એટલે તમારે 2 પીપનું જૂથ બનાવવાનું છે. બનાવી શકશો ને? ખૂબ સરસ, તમને આવડી ગયું. પણ અહીં જુઓ, આ 2 પીપ વધ્યા છે, એનું બીજું 2નું જૂથ બનાવી શકાય. દોસ્તો, હવે છેલ્લે આપેલી સંખ્યા જુઓ અને એટલી ફાનસનું જૂથ બનાવી શિક્ષકશ્રીને બતાવો. રંગ પૂરો. ચાલો હવે રંગ પૂરવા તૈયાર થઈ જાઓ. મને ખબર છે તમને સૌને રંગ પૂરવો બહુ ગમે છે, પણ અહીં એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. અહીં આપેલું ચિત્ર જુઓ. છોકરાના ચિત્રમાં તો રંગ પૂરેલા છે, પણ ફુગ્ગામાં રંગ પૂર્યા નથી. તમારે આ ફુગ્ગામાંથી ફક્ત 5 ફુગ્ગામાં જ રંગ પૂરવાના છે. એટલે કે આપેલા ફુગ્ગામાંથી 5 ફુગ્ગામાં રંગ પૂરી અને તમારે 5નું જૂથ બનાવવાનું છે. સમજાઈ ગયું? ચાલો ત્યારે 5 ફુગ્ગામાં લાલ રંગ પૂરી દઈએ. આ 1, 2, 3, 4 અને 5. એવી જ રીતે આ છોડના કોઈ પણ 4 ફૂલોમાં ગુલાબી રંગ પૂરી અને 4નું જૂથ બનાવીએ. આ 1, 2, 3 અને 4.
તો દોસ્તો, હવે અહીં આપેલા ઝાડમાંથી બે ઝાડમાં લીલો અને આપેલી હોડીમાંથી ત્રણ હોડીમાં પીળો રંગ મિત્રની મદદથી પૂરો અને શિક્ષકશ્રીને બતાવો.